સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેમાં વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધી કડક કામગીરી કરવામાં આવી રહી છે તો જરૂરિયાતમંદ લોકોને લોન મેળો યોજી વગર ગેરંટીએ લોન પણ આપવામાં આવી રહી છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આજે સુરતના ઝોન બે પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું એસએમસી કમ્યુનિટી હોલ ભરના ખાતે લોક દરબાર યોજાયું હતું આ સાથે જ વ્યાજ ખોરોના ત્રાસથી બચવા માટે સુરત શહેર પોલીસ ઝોન બે દ્વારા લાભાર્થીઓને સુટેક્ષ કોઓપરેટિવ બેંક પાસેથી ઓછા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવી હતી આ લોક લોકમેળા અંતર્ગત બાવીસ લાભાર્થીઓને લોન સ્વરૂપે સુટેક્ષ બેંક પાસેથી ચેક આપવામાં આવ્યા હતા ઇન્ડસ્ટ્રીયલના આગેવાનો સહિત સુરત પોલીસના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં વ્યાજખોરોથી લોકોનો બચાવવા માટે જે રીતે જો લોકો નાની નાની સમસ્યાને લીધે જો લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજફોરોથી એનાથી કેવી રીતે આલ્ટરનેટ એના બીજા શું એમાં મદદ કરી શકીએ એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેરમાં સિવટેક્સ કોપરેટિવ બેંક જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલશ્યાન છે એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે કોઈ શાકભાજી વેચે છે કોઈ નાના ઝરીને કામ કરે છે કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાત મંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોમ અપ્લાય કરેલા છે જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે જે એના પર જો પૈસા મળશે જોઈએ મૂળ અપના એ પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર લે અને પાંચ લાખ દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે આ બે ચાર વર્ષોમાં એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી એના ધ્યાનમાં રાખીને કે આ લોકોને અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે આ આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેલાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે જો પૈસા મળી રહ્યા છે લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંકની તરફથી આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ જે મારા નાના વેપારીઓને રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ જનરલી જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે ઘણા બધા કાગળો આપવા પડે એવું નથી આજે જો સિટેક્સ બેંક તરફ બહુ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા બહુ જ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે જેના લીધે કોઈ મન મેં આ નહીં વિચારો કે બેંક લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો ઘણા બધા જોઈએ તમે ગીરવી મૂકવા મળે એવા કંઈ નથી જોઈએ સિમ્પલેસ્ટ પ્રોસીજર છે આપ લોકો આવશો જોઈએ બસ છોટા મોટા જો ગેરંટી સાથે તમે બહુ નાની મતલબ નામ માત્ર ગેરંટી સાથે તમે પૈસા પૈસા મળી જશે તમે એનાથી ઓછા ઇન્ટરેસ્ટવાળા પૈસા છે એના કામ ધંધા બિઝનેસ કરો તમારે તો કોઈ પઠાણી ઉઘરાણી નથી કરવાના જેના લીધે તમે આ વ્યાજ ખરો ચંગુલ છે તમે દૂર રહી શકો મારી આ મીડિયાના મિત્રો છે રિક્વેસ્ટ છે કે આપને થકી બીજા લોકો તક આ મેસેજ જાય જેથી બીજા લોકો બી આવનારા અમારા લોકોને જો લોન મેળ અથવા આ બેન્કોમાં જાય અને નાની નાની રકમના આપણા લોન કરાવીને કામ ધંધા બિઝનેસ કરી શકે છે